સમયની કિંમત સમજજો, નહીં તો પછતાવું પડશે. આ દુનિયામાં માણસ બે રીતે બદલાય છે. એક, જ્યારે પોતે બદલાય છે અને બીજું, જ્યારે સમય તેને બદલી નાખે છે. જ્યારે માણસ પોતે બદલાય ત્યારે તે વિકાસ તરફ જાય છે, પણ જ્યારે સમય બદલે છે ત્યારે માણસને બહુ સહન કરવું પડે છે, કારણ કે સમય જ્યારે બદલે છે ત્યારે તેની રીતભાત જ અલગ હોય છે. તમે કદાચ એ તો સાંભળ્યું જ હશે, સમય ખૂબ કિંમતી છે. હા, સાચું છે, પણ શું ક્યારેય વિચારી જોયું છે કે સમય તો ક્યારેય તમારું ટોકાણ કરતું જ નથી? તમે આખો દિવસ ફોનમાં ગાળો, કોઈ રમતમાં સમય વેડફી દો, સમય તમને ક્યારેય નથી અટકાવતો કે હવે તું મારો દુરુપયોગ કરે છે. સમય ક્યારેય કંઈ નથી કહેતો. તમે તેને કેવી રીતે વાપરો છો એ સંપૂર્ણપણે તમારા હાથમાં છે. જેમ તમે રૂપિયા મેળવો, પણ તેનો યોગ્ય ઉપયોગ કરો કે નહીં એ તમારી સમજદારી પર આધાર રાખે છે. પૈસા પોતે ક્યારેય ન કહેશે કે મારે ફક્ત સારા કામમાં જ ખર્ચ કર. એમ જ સમય પણ ક્યારેય ન કહેશે કે મને ફક્ત સારા કામમાં જ લગાડ. પણ જે લોકો આ બધી અમૂલ્ય વસ્તુઓની કદર નથી કરતા, તેઓ છેલ્લે માત્ર પછતાવા માટે જ બચી જાય છે. વિચાર કરો, જ્યારે તમારા હાથમાં સમય હતો, પૈસા પણ હતા, ત્યારે કદર નહોતી. હવે બંને ગયા પછી પસ્તાવો છે. યાદ રાખો, પૈસા ન હોય તો સમયના ઉપયોગથી કમાઈ શકાય, પણ સમય ગયા પછી પૈસાથી પણ પાછો લાવી શકાય નહીં. અને અંતે, જ્યારે ખરેખર જરૂર હોય ત્યારે માણસ પાસે સમય જ નથી રહેતો. માટે જ હવે કહું છું, હજુ પણ સમય છે, જાગી જાઓ, સુધરી જાઓ. કાલથી નહીં, આજથી શરૂ કરો. નિયમ નંબર એક, પોતાને ક્યારેય ખોટું ન બોલો. પોતાને ખોટા આશ્વાસનો ન આપો. ખોટું એટલે ખોટું, સાચું એટલે સાચું. હકીકત સામે લડવાની હિંમત રાખો. વિચાર કરો, રાત્રે એક વાગ્યા સુધી ફોન ચલાવવો સરળ છે, પણ પુસ્તકો ખોલતાં જ ઊંઘ આવી જાય છે, કારણ કે આપણે જાતે જ બહાના શોધતા શીખી ગયા છીએ. તમારા હાથ બંધાયેલા નથી, ફક્ત મનને સમજાવતા શીખો. નિયમ નંબર બે, મનને ભટકવા ન દો. તમને કોણ અટકાવે છે? રાત્રે બે વાગે ઉઠીને અભ્યાસ કરો. કોણ રોકે છે? જીમ જાઓ, ધ્યાન કરો. કોણ કહે છે ના? ફક્ત તમારું મન જ છે જે તમને લઘુબદ્ધ કરે છે. માટે સતત લક્ષ્ય પર નજર રાખો, મનને ભૂલભુલૈયામાં ન પડવા દો. નિયમ નંબર ત્રણ, વિચાર કરવાનું બંધ ન કરો. જેમ વિચારો છો તેમ જ બને છે. આ માત્ર કહેવત નથી, એ સાકાર હકીકત છે. જ્યાં ધ્યાન છે ત્યાં જ જીવન જાય છે. જો આખો દિવસ ફક્ત ફોનમાં જ વ્યસ્ત રહેશો તો ધ્યાન ક્યાંથી આવશે? એટલે દર પાંચ મિનિટે ફોન દૂર રાખો, વિચાર કરો, વાંચો, લખો અને આત્મવિશ્લેષણ કરો. અને છેલ્લે સમજજો કે સમય પૈસાથી પણ વધુ મૂલ્યવાન છે. જે તેનું મૂલ્ય નથી સમજી શકતો એ જીવતો જ હોય છે, પણ જીવન જીવતો નથી.
અને અંતે માત્ર પછતાવું હાથ લાગે છે. જો તમે મારા વિચારોથી સંમત હો તો કમેન્ટમાં એગ્રી લખજો. મને સમજાશે કે મારી મહેનત સફળ ગઈ છે. વિડિયો ગમે તો લાઇક, શેર, કોમેન્ટ અને Nagarwel ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય શ્રી કૃષ્ણ.